જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 12મા અધ્યાય એટલે કે ભક્તિ યોગમાં ભગવાન કૃષ્ણએ 17મા શ્લોકમાં અર્જુનને વાત કરી જે પાંચ પ્રકરણો ભક્તના, સિદ્ધ ભક્તના પાંચ પ્રકરણો છે. એમાં ભગવાને ચોથા પ્રકરણમાં વાત કરી કે યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન યઃ સ ચ મે પ્રિય. જે આવો વ્યક્તિ છે, ભક્તિમાન છે, તે મને પ્રિય છે. અને હવે ભગવાન 18-19મા શ્લોકની અંદર હજી એક બીજું પ્રકરણ સિદ્ધ ભક્તના લક્ષણોની વાત કરે છે. બંને શ્લોક સાથે છે, પણ આપણે અહીંયા અલગ અલગ સમજાવવાનો પ્રયત્ન કરીએ. અને ભગવાન 18મા શ્લોકમાં વાત કરે છે સિદ્ધ ભક્તોના લક્ષણોની કે સમઃ શત્રોશ્ચ મિત્રે ચ તથા માન અપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ. સમઃ શત્રો ચ મિત્રે, શત્રો એટલે શત્રુ, ચ અને મિત્રે એટલે મિત્રમાં, તથા એટલે તેમજ, શત્રુ અને મિત્રમાં તેમજ માન અપમાનયોઃ, માન અને અપમાનમાં સમઃ સમ છે, સમાન છે. સિદ્ધ ભક્ત જે છે એમને શત્રુ, મિત્ર, માન અને અપમાન આ ચારેયની સાથે એક સરખો વ્યવહાર, સમાન ભાવ એમની સાથે. પછી બીજી પંક્તિમાં કહે છે કે શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ. શીત ઉષ્ણ, શીત એટલે ઠંડી અને ઉષ્ણ એટલે ગરમી, ઠંડી અને ગરમી જે શરીરની અનુકૂળતા અને પ્રતિકૂળતા તરફ વાત કરે છે. ઠંડી લાગે એટલે શરીરને અનુકૂળ આવે છે અને ગરમીમાં શરીર પ્રતિકૂળતાનો અનુભવ કરે છે. પછી સુખ દુઃખ અને સુખ અને દુઃખમાં હવે આ છે ને મનની અવસ્થા છે, ઓલા શરીરની અવસ્થા હતી. સુખ મનને થાય છે, શરીરને નહીં. દુઃખ મનને થાય છે, શરીરને નહીં. એટલે મનની અનુકૂળતા અને પ્રતિકૂળતા, શરીરની અનુકૂળતા પ્રતિકૂળતા શીતોષ્ણ અને મનની અનુકૂળતા પ્રતિકૂળતા સુખ દુઃખેષુ. ભગવાન કહે છે સમઃ, જે સમ છે, સમાન છે. આટલી બાબતમાં શત્રુ, મિત્ર, માન, અપમાન, ઠંડી, ગરમી, પછી સુખ દુઃખ અને સંગ વિવર્જિત, જે આસક્તિ વિનાનો છે, એવી ભગવાન વાત કરે છે. જે આસક્તિ રહિત છે, આસક્તિ વિનાનો છે. હવે પહેલો વહેલી ભગવાને વાત કરી કે સમઃ શત્રોશ્ચ મિત્રશ્ચ, શત્રુ અને મિત્રમાં જે સમાનતા. હવે ભક્તની સર્વત્ર બધી જગ્યાએ એક જ પ્રકારની નિશ્ચયાત્મક બુદ્ધિ છે અને એ છે ભગવત બુદ્ધિ. અને ભગવત બુદ્ધિ હોવાને કારણે શું છે તો કે ભક્તની અંદર રાગ પણ નથી અને દ્વેષ પણ નથી.
કોઈના પ્રત્યે તમને રાગ જાગે છે એટલે એ મિત્ર બને છે, કોઈના પ્રત્યે દ્વેષ જાગે છે એટલે એ શત્રુ બને છે. અહીંયા તો ભગવદ્ બુદ્ધિ હોવાને કારણે રાગ દ્વેષના અભાવથી સિદ્ધ ભક્તમાં શત્રુ અને મિત્ર જેવો કોઈ ભાવ જ નથી પેદા થતો કે આ મારો શત્રુ છે કે આ મિત્ર છે, આવો ભાવ જ નથી. કદાચ એવું બને કે લોકો એમની સાથે કોઈ કારણોસર એને બહુ ઝાઝું માન મળતું હોય, બીજાને ન મળતું હોય, તો દ્વેષ ભાવનાથી એને સામે જોતા હોય, શત્રુ ભાવનાથી જોતા હોય. લોકો બહુ માન આપે છે અથવા એમનું ગાડું વ્યવસ્થિત ગબડે જાય છે અને હું આટલી મહેનત કરું છું છતાં નથી ચાલતું, એટલે કદાચ એ શત્રુ ભાવથી કે મિત્રતાના ભાવથી કદાચ કોઈ એમને જોતા હોય. બીજા ભક્ત છે કે ભાઈ આધ્યાત્મિક બહુ ઊંચાઈ ઉપર જતા રહ્યા છે, તેને મિત્ર ભાવે જોતા હોય. કદાચ એવું બનવા જોગ છે, સાધક પણ એવું એમની સાથે વ્યવહાર કરે, શત્રુ મિત્ર જેવો અથવા રાગદ્વેષ ભરેલો. પણ જે ભક્ત છે, સિદ્ધ ભક્ત છે, ભગવાન કે છે એ બંનેમાં તો સમાન હોય છે. સમહ શત્રોશ્ચ મિત્ર, એ શત્રુ અને મિત્રમાં એક સરખો ભાવ, સમાન ભાવથી બંને સાથે વર્તન કરે. બીજું, તે કોઈને શત્રુ કે મિત્ર ગણતો જ નથી. કદાચ એવું બને કે બે વ્યક્તિઓ વચ્ચે, માની લ્યો કે એમના શત્રુ મિત્રો છે અને એ બે વ્યક્તિઓ વચ્ચે ધનની બાબતમાં, વહેંચણીની બાબતમાં કોઈ માથાકૂટ થઈ અને કોઈ વ્યક્તિ આવા સિદ્ધ ભક્તને એમ કહે કે તું આ બંનેની વચ્ચે વ્યવસ્થિત રીતે ધનની વહેંચણી કરી દે, તો જે એમને શત્રુ ભાવથી જોવે છે ને એમને ધન વધારે આપશે અને મિત્ર ભાવથી જોવે છે એમને ધન કદાચ ઓછું આપશે. સામાન્ય રીતે દેખીતી રીતે આ એક વિષમતા છે, પણ જે એમનો શત્રુ ભાવ જોવાવાળો છે એ તો એમ જ કહેશે કે ખરેખર આને તટસ્થતાથી આની વહેંચણી કરી છે. આ વિષમતા પણ અંતે તો સમતામાં જ પરિણમશે, એ સમતાને ઉત્પન્ન કરનારી જ થશે. આમ શત્રુ અને મિત્રમાં એ સમાન છે. સિદ્ધ ભક્ત સાથે લોકો ગમે તેવો શત્રુ મિત્રનો વ્યવહાર કરે, પણ તેથી શત્રુ મિત્ર. બીજું કે જો ભગવાને એક સરસ શબ્દ શું વાપર્યો છે કે શત્રુ મિત્રે ચ સમહ, શત્રુ અને મિત્રતામાં સમાન રહેવાની વાત છે. જો એમનાથી રહિત નથી કીધું, ભગવાન એમ નથી કીધું કે શત્રુ અને મિત્ર રહિત, કેમ કે ભક્ત છે એ કોઈની સાથે શત્રુ કે મિત્રનો ભાવ નથી, ભક્તને નથી, પણ સામેવાળો વ્યક્તિ એને શત્રુ કે મિત્ર ગણતો હોય તો એ રહિત તો ન થયો ને, એનો શત્રુ તો થયો જ, એનો મિત્ર તો થયો જ. એટલા માટે ભગવાને અહીંયા સમહ શબ્દ વાપર્યો છે કે બેયમાં સમાન ભાવ રાખે છે, શત્રુ મિત્ર રહિત નહીં પણ સમાન છે. પછીનો શબ્દ ભગવાને વાપર્યો કે માન અપમાન યહો, માન અને અપમાન. હવે સ્વાભાવિક રીતે જ આ સમજાઈ જાય તરત જ એવી વાત છે કે ભક્ત છે એ ભગવત બુદ્ધિ છે, એમને સાથે એમનો સંબંધ છે નિત્ય સાથે છે, અનિત્ય સાથે તો એમણે સંબંધ છોડી દીધો છે. સંસાર સાથેનો સંબંધ નથી, સમષ્ટિ કે વ્યષ્ટિ સાથે એમને કોઈ લેવા દેવા નથી. જો સંસાર સાથે સંબંધ નથી તો શરીર સાથે પણ સંબંધ નથી. તો માન અને અપમાન છે એ કોનું થવાનું છે? શરીરનું થવાનું છે રે. હું તમારી ઘરે, મારું સશરીર હું તમારી ઘરે આવું અને તમે મને માન ન આપો તો એ મારા શરીરનું અપમાન છે. જો હવે આ સિદ્ધ ભક્ત છે એ તો શરીરને કંઈ ગણતો જ નથી ને. શરીર પ્રત્યે એમને અહમ ભાવ નથી, મમતા નથી, એ શરીરને પોતે સ્વીકારતો નથી, એટલે પછી એમને માન અપમાનનો પ્રશ્ન જ ક્યાં રહ્યો? કેમ કે શરીર સાથે તો એમને કોઈ લેવા દેવા નથી. આમ શરીરનું થયેલું અપમાન પોતાનું અપમાન નથી, એમને કારણે માન અપમાન કરવાવાળા પ્રત્યે પણ એમના અંતઃકરણમાં કોઈ વિકાર પેદા થશે જ નહીં. કેમ કે તમે જેનું માન અપમાન કરો છો એ તો એને પોતાનું માનતો નથી, તો એનો કોઈ પ્રશ્ન જ નથી. એટલે ક્ષમતામાં સ્થિત જ રહેવાનું. પછી ભગવાન વાત કરી શીતોષ્ણ સુખ દુઃખેશુ. હવે શીત એટલે ઠંડી અને ઉષ્ણ એટલે ગરમ, ગરમી. હવે ખરેખર તો આ બંને શરીરની બાબતો છે. ઠંડી લાગવી અને ગરમી એટલે શરીરની અનુકૂળતા એ ઠંડી છે અને શરીરની પ્રતિકૂળતા એ ગરમી છે. પણ હવે એક રીતે આમાં જો વધારે વિચારીએ ને આપણે, તો શીત અને ઉષ્ણ છે ને એ ઇન્દ્રિયોના વિષયો છે. ઇન્દ્રિયોનો વિષયો સાથેના સંયોગથી અંતઃકરણમાં જે વિકાર પેદા થાય છે ને એ તે છે. ઇન્દ્રિયો સાથેના સંયોગથી અંતઃકરણમાં જે વિકાર પેદા થાય છે. હવે શીત અને ઉષ્ણ છે ને તો ખરેખર આપણને શું લાગે છે તો કે ભાઈ એક ત્વચા નામની ઇન્દ્રિયને જ આ લાગુ પડે છે, કારણ કે ઠંડી અને ગરમી એ સ્પર્શથી ત્વચાનું કામ છે, ત્વગેન્દ્રિય. તો પછી બાકીની ઇન્દ્રિયો માટેની છૂટ છે? ના, આ એક ઇન્દ્રિય બધી ઇન્દ્રિયોનું પ્રતિનિધિત્વ કરે છે. એમાં તમારે ચક્ષુ છે, કાન છે, નાક છે, જીહવા છે અને આ ત્વચા, આ બધી ઇન્દ્રિયોને લઈ લેવાનું. ભગવાને એકનું કીધું તો બધીનું લેવાનું છે. એટલે ઠંડી અને ગરમી એટલે શરીર સાથેની કોઈ પણ અનુકૂળતા હોય, કોઈ પણ પ્રતિકૂળતા હોય, પણ એમના અંતઃકરણમાં કોઈ પણ પ્રકારનો વિકાર ન જાગતો હોય, જે શરીરની ઇન્દ્રિયોના વિષયો સાથેના સંગથી કોઈ ફેરફાર ન થતો હોય, એને શીતોષ્ણ સમ કહેવાય. ત્યાર પછી છે સુખ દુઃખમાં સમતા, સુખ દુઃખેશુ સમઃ, સુખ અને દુઃખમાં. હવે આ છે ને એ મન સાથે, આ વસ્તુ મન સાથે, દાખલા તરીકે કોઈ ધન છે, સંપત્તિ છે, તમારું કોઈ ખૂબ પ્રેમાળ પાત્ર છે, કોઈ મિલકત છે, એ તમને મળે તો શું થશે? મન છે એ સુખનો અનુભવ કરશે. આ બધી વસ્તુઓ જો જતી રહેશે તો દુઃખનો. ભગવાન કહે છે કે ધનનું આવવું કે જવું, વ્યક્તિનું આવવું, સ્થળનું કે પરિસ્થિતિનું, અનુકૂળતા આવે કે પ્રતિકૂળતા આવે, અનુકૂળતા જાય કે પ્રતિકૂળતા જાય, તારો એક સરખો સમાન ભાવ રહેવાનું. એનું નામ છે શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ. આ બધામાં તારે સમાન ભાવે છે. આવો ભક્ત જે શીત અને ઉષ્ણમાં, શરીર સાથેના સંબંધોમાં, ઇન્દ્રિયો સાથેના, અને એ જ પ્રમાણે સુખ દુઃખ એટલે કે મન સાથેના સંબંધમાં એક સરખો. પછી ભગવાને છેલ્લું શબ્દ આપ્યો, સંગ વિવર્જિત. સંગનો અર્થ થાય સંબંધ, પણ અહીં અર્થ લેવાનો છે આસક્તિ. અહીં અર્થ શું છે? સંગ એટલે આસક્તિ છે. મનુષ્ય માટે સ્વરૂપથી કોઈ વસ્તુનો, ઇન્દ્રિયોના વિષયો સાથેનો સ્વરૂપથી ત્યાગ કરવો શક્ય જ નથી. હું મારા જીવનકાળ દરમિયાન એવું નક્કી કરું કે હું જીભથી કંઈ નહીં ચાખું એ શક્ય નથી, કાનથી નહીં સાંભળવું એ શક્ય નથી, નાકથી નહીં સૂંઘવું, આંખથી નહીં જોવું કે ત્વચાથી નહીં સ્પર્શ કરવો, સ્વરૂપથી ત્યાગ કરવો શક્ય જ નથી. પણ એ વિષયો સાથેનો જે સંગ છે ને, એની આસક્તિ છે ને, એમનો ત્યાગ કરવો. ઇન્દ્રિયોનો વિષયો સાથે સંગ તો થવાનો, પણ એમના પ્રત્યે આસક્તિ છે ને, એમની અંદર સમાનતા, એના રહિત થઈ જવાનો છે, આસક્તિ વગરનું થઈ જવાનું છે. કોઈ પણ પ્રાણી હોય, કોઈ પણ પદાર્થ, કોઈ વ્યક્તિ હોય, એમની સાથે તમે સંગ ભલે ને ગમે તેવો કરો, પણ એમની અંદર આસક્તિ ન હોવી જોઈએ. તમે મેળામાં મહાલતા હો ને તો એકલા જ હોવા જોઈએ. ભલે ને મેળામાં હોય તો એકલા હોય તો મેળા જેવો આનંદ તમે લઈ શકતા હોય. એમનું નામ છે આસક્તિ રહિત. એમ આસક્તિ ન હોય તો સાથે રહ્યો તોય કંઈ ફેર નથી. આ પ્રાણી કે પદાર્થ કે કોઈ વસ્તુ નથી અને તમે મનમાં મનમાં આસક્ત હોવ તો એ સંગ જ છે. ભલે ને તમારી પાસે પ્રાણી પદાર્થ ન હોય, પણ તમે એની આસક્તિથી ઘેરાયેલા છો તો એ શું થશે? એ આસક્તિ તમને સંસારનું ચિંતન કરાવી દેશે. બીજા અધ્યાયના સ્થિત પ્રજ્ઞના લક્ષણમાં ભગવાને બહુ સરસ વાત કરી હતી કે જ્યાં સુધી પરમાત્માના દર્શન ન થાય ને ત્યાં સુધી રસ નથી જતો, ઇન્દ્રિયોના વિષયોમાંથી રસ નથી જતો. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જમ રસોપ્યસ્ય પરમ દૃષ્ટવા નિવર્તતે. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ. એ વાત સાચી છે કે નિરાહાર રહેવાથી, ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લેવાથી વિષયા વિનિવર્તન્તે, પણ એમના તરફનો રસ નથી જતો. અને જો આ રસ રહી જશે ને તો શું થશે? પરાણે ઇન્દ્રિયો એમને ખેંચી જશે. પ્રશભમ હરંતી મનઃ, પરાણે એ બળને હરી જશે. આમ ભગવાને બહુ સરસ વાત કરી કે સિદ્ધ ભક્તમાં આ લક્ષણો હોવા જોઈએ કે શમઃ શત્રો ચ મિત્રે ચ તથા માન અપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ શમઃ સંગ વિવર્જિત. એ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.